Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. અકસ્માતને આમંત્રણ આપતા દ્રશ્યો નર્મદા જિલ્લાના આમલેથા ગામના હાઈવે ઉપરના છે કે જ્યાં શેરડીના ભારા રોડ ઉપર ઠલવાઈ ગયેલી હાલતમાં દેખાઈ રહ્યા છે. નર્મદા જિલ્લામાં શેરડીનું મોટા પાયે ઉત્પાદન થાય છે, ત્યારે ટ્રકો અને ટ્રેક્ટરોમાં ખેતરોમાંથી ઉત્પાદન થયેલી શેરડી સુગર ફેક્ટરીઓ અને ગોળ બનાવતા કોળા ઉપર નાખવામાં આવે છે. ત્યારે કેટલીક વાર નિયમોનું ઉલ્લંઘન કરી નિયત મર્યાદા કરતાં વધુ પ્રમાણમાં શેરડી ભરેલા વાહનો જિલ્લામાં ઠેર ઠેર દેખાય છે. ત્યારે જોખમી રીતે ભરેલી શેરડીને જરૂરી ચોકસાઈપૂર્વક બાંધ્યા વગર રોડ ઉપર નીકળી પડતા ચાલકો કેટલીકવાર આ રીતે અધવચ્ચે જ તેમની શેરડી રોડ પર ઠલવાઈ જતી હોય છે અને વાહન ચાલકોને ખબર પણ નથી પડતી કે પાછળ શેરડીનો ઢગલો રોડ ઉપર થઈ ગયો છે, જેના કારણે રસ્તા ઉપર અવરોધ સર્જાય છે અને અકસ્માતની શક્યતાઓ ઊભી થાય છે. ખાસ કરીને રાત્રિના સમયે જ્યારે વાહન ચાલકો પૂર ઝડપે જતા હોય ત્યારે અચાનક આ રીતે રસ્તા વચ્ચે શેરડીના ઢગલા આવી જાય તો ચોક્કસથી અકસ્માત સર્જાઈ શકે છે. પરંતુ નવાઈની વાત એ છે કે આ શેરડીના ઢગલા જે દેખાઈ રહ્યા છે તે આમલેથા ગામના પોલીસ સ્ટેશનથી માત્ર સો મીટર દૂર જ છે, ત્યારે આ શેરડીનો ઢગલો હટાવવાનો કોઈ પ્રયાસ કરતું હોય તેવું જણાઈ રહ્યું નહોતું. ત્યારે હાઈવે ઉપર અકસ્માતને આમંત્રણ આપતા દ્રશ્યો નર્મદા લાઈવના કેમેરામાં કેદ થઈ ગયા છે. વધુ સમાચારમાં વાત કરીએ તો નર્મદાના રાજપીપળા પોલીસ મથકે બોરનું ઝાડ કાપી નાખવા બદલ બે પરિવારો વચ્ચે ઝઘડો થતાં સામ સામે ફરિયાદો નોંધાવવામાં આવી છે. પ્રાપ્ત વિગતો અનુસાર નાંદોદ તાલુકાના તરસાલ ગામે ઉપલા ફળિયામાં રહેતા ફરિયાદી નારણભાઈ રમણભાઈ તડવીની ફરિયાદ મુજબ તારીખ ત્રેવીસ ડિસેમ્બર બે હજાર પચીસના બપોરના સમયે આ કામના ફરિયાદીએ પોતાના વાડામાં કામકાજ કરવા માટે મજૂરો બોલાવેલા હતા. તે વખતે આરોપી ઓમકારભાઈ સોમભાભાઈ તડવી દ્વારા આવીને મજૂરોને કહેવા લાગેલ કે અમારા હદમાં આવેલું બોરનું ઝાડ કેમ કાપી નાખ્યું છે તેમ કહી મજૂરો સાથે બોલાચાલી કરી ફરિયાદી ઉપર લાકડી લઈ ફરી વળતા તેમને હાથમાં ફ્રેક્ચર કરી નાખ્યું હતું, સપાટા માર્યા હતા. આ મામલે ફરિયાદી નારણભાઈ રમણભાઈ તડવી દ્વારા રાજપીપળા પોલીસ મથકે આરોપી ઓમકાર સોમાભાઈ તડવી સામે ફરિયાદ નોંધાવી છે. ત્યારે આ જ રીતે સામા પક્ષે પણ ઓમકારભાઈ સોમાભાઈ તડવીનાઓ દ્વારા આરોપી નારણભાઈ રમણભાઈ તડવી અને મીનાબેન નારણભાઈ તડવી સામે પોતાની ફરિયાદ લખાવેલ છે કે તેમના હદમાં આવેલું બોરનું ઝાડ તેમને પૂછ્યા વગર કાપી નાખેલ છે અને આરોપીઓએ ફરિયાદી સાથે ગાળાગાળી કરી લાકડીના સપાટા માથામાં માર્યા છે તેવી ફરિયાદ તેમણે પણ સામે લખાવી છે. ત્યારે રાજપીપળા પોલીસે આ બંને પક્ષોની ફરિયાદ લઈ આગળની તપાસ હાથ ધરી છે.